અપશ્યતા અમ્માશી આ
Okay, same here.
બોલો બોલો.
મમાશી આ આ અપશ્યતા મમશી આ મમમ બપુ ચંદ તા બપ્પુ મમ.
આ જો તમને કહેવા માંગે છે કંઈ, શું બોલો? તો મિત્રો આપણે આશ્રમની અંદર જઈએ છીએ અત્યારે. કેવો આશ્રમ છે તમે જોઈ શકો છો. આ રીતનું છે બધું અહીંયા. ને અમારું ફેમિલી આટા મારે છે. જુઓ અમારું ફેમિલી અહીંયા અત્યારે બધું.
જોરદાર શૂટિંગ કર્યું.
કેવી મજા આવે અહીંયા
અરે જોરદાર, કઈ ઘટે જ ન.
એમ ને?
અરે કઈ ઘટે ન.
ને જો આ અહીંયા બધાને રહેવાનું છે. જુઓ આ બધાને અહીં રહેવાનું છે. આશ્રમ છે. હે, પુરુષો માટે છે, મહિલાઓનું આગળ છે. આપણે આશ્રમની વિઝિટ કરી છે અહીંયા. જુઓ તો અહીંયા બધા તમને કેમ છો? મોજમાં?
અપશ્યતા અમ્માશી આ મમાશી આ આ અપશ્યતા મમશી આ મમમ બપુ ચંદ તા બપ્પો મમ
બોલો બોલો. આ જો તમને કહેવા માંગે છે કંઈ, શું બોલો?
આઈ સોનલ આપ કૃપાડી ભજુતું ને ભેડિયા વાળી કુળ દેવી વેણે વાત કરતી આઈ હરતી આપદા
મમ ઈમ
જોવો તમે,
સોનલાય આપ કૃપાડી ભજુતું ને ભેડિયા વાળી, સોનલાય આપ કૃપાડી ભજુતું ને ભેડિયા વાળી કુળ દેવી વેણે વાત કરતી આઈ હરતી આપદા પ્રગટ થતા તું માત પીઠડાય ભેરક્યો કરતી. સબુદ વર્ષની ચારણ કન્યા બાળી ભોળી ચારણ કન્યા લાલ હિંગોળી ચારણ કન્યા પાછળ દોડી ચારણ કન્યા જગન માતા મને બતાવો ટીવી. રંગ
રંગ રંગ.
રંગ છે,
અપશ્યતા મમાશી આ અપશ્યતે.
રંગ છે, રંગ છે અરવિંદ.
તમે શું કહેવા માંગો છો?
સારું છે, સારું.
હે, સારું છે ને? જો, જય માતાજી.
ઓપી.
હે, ઓપી, ઓકે,
ઓપી. હા.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
હા,
હારી સંતવાણી મળો. હાલો, હવે છે.
સોરઠ ધરતી સોહામણી ગઢ જનો ગિરનાર ઓલા હાવજડા હેંજડ પિયાઈ નમણા નરને નાર કુંજે વાદળ વિંધિયા ઉડીને ઉપડ્યો ઓલા બસડા મેલા બેટમાં પાપી પેટડિયું વીર શિકાર સાંભળેની દુઃખની દાડડિયું મન જાવા દેને જીવતી અને જવા મુખડિયું.
વાહ ભાઈ વાહ.
અમારા આઈમાં સોનલાઈ મઢડા વાળા આઈમાં સોનલાઈ કદાચ બીજાના ભલામાં આપણું ભલું રહેલું છે, માફ કરે મોટો ચારણ સત્વા દે.
હા, કલાણાથી આ ભાઈ જમાડવા આવ્યા છે બધાને. આ આશ્રમ કયો છે?
આ કલ્યાણ બાપુ ગીરીના આશ્રમ.
કલ્યાણગીરી બાપુનો આશ્રમ છે આ.
હા, પાગલ આશ્રમ.
ગીરી બાપુનો પાગલ આશ્રમ છે. તો અહીંયા બધાને જમાડવા આવે છે બધા માણસો ક્યાં ક્યાંથી. આ પોરબંદર હાઈવે ઉપર માધુપુરથી મિનિમમ 15 કિલોમીટર જેવું છે, તમે જોઈ શકો છો. તો આ કલ્યાણ આશ્રમ છે. જો મિત્રો, તો આપણે આ મનબુદ્ધિનો આશ્રમ છે. તો અહીંયા બધા એ તમે જોઈ શકો છો, આપણે બધાને જમાડવા માટે બધી માહિતી તમને મળશે એટલા માટે. તો આપણે અંદર જઈએ રસોડામાં, તો શું શું બધી કઈ રીતે વ્યવસ્થા છે અને કઈ રીતે ક્યાં ક્યાંથી બધા જમાડવા આવે છે એ જોઈ શકીએ આપણે. તો જો આ બધું રસોઈ ઘર છે આખું બધાના.
તમે કયા ગામથી આવો છો?
કલાણા.
કલાણાથી.
કલાણા.
હા હા. ને
અહીં રાખજો, આમ હાથ જાલી રાખું કે?
હા, ચાલી રાખો.
બોલો બોલો.
તમે શું અહીંયા જમણવામાં શું શું આજે?
અમે કલાણાથી આવી.
હા
અમે ગુજર છત્રી કડિયા કુંભાર છીએ અને હું નાઇટના પ્રમુખ છું કલાણા.
હા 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 હા
અને અમે છોકરાઓનો બર્થડે હોય કે ગમે એ કામ હોય તો અમે અહીંયા ઉજવીએ. અને દિવાળી ઉપર એ છોકરા સુરતથી કે બહારથી આવે એટલે અમે અહીં જમણવાર ગોઠવી વ્યવસ્થિત, એ વગરનું પ્લસ અને ત્યાંથી માલ સામાનને બધું લઈને અહીંયા જ અમે જમણવાર કરીએ.
હા હા
છોકરાઓના બર્થડે હોય તો અમે અહીંયા ઉજવીએ. અને બીજા નંબરમાં કે ગાયોની નીણ માટે અમારે બધાય ત્યાં ભાઈઓના છોકરાને બધાય મહેનત કરી અને અહીં ગાયોની નીણી પૂરી પાડી દે બાપુને.
હા હા
અને બસ ને એ બધું અમે જમણવાર પડી અને આજે આ પાગલ છોકરા વાળા બધાય મસ્તી કરે ને બહુ જ મજા આવે. બૈરાઓ સહિત કુટુંબ સહિત બધાય અમે અહીંયા આવી.
એવું છે.
હા, અને પછી આપા ગીગાની દયાથી બધું હાઈ ક્લાસથી અમે અહીંયા બધે આટો મારવાને બધા આવે છે એમ.
જો મિત્રો, તો આ બધી તમને માહિતી મળી. આ આશ્રમનું નામ કયો, એડ્રેસ આપો બધું.
આ આપણે પાગલ આશ્રમ, મામા પાગલ આશ્રમ, અને માધુપુરથી 6-7 કિલોમીટર થાય પોરબંદર રોડ ઉપર ને અહીંયા.
હા હા હા
અને એ વગરનું અમે કદાચ હમણાં અમારે નાઇટનું આયોજન હતું, પાછો જે માલ વધે ને એ માલે અહીંયા અમે થોડો થોડો લેતા આવીએ, એટલે હું અહીંયા આપી દઈ તો આ છોકરાઓને પછી ગમે તે બાપુ એની રીતે આપી દે જમવા. અને બાપુનો નિયમ કેવો છે કે જો તમારે પેલા બાપુ ચાખે, બાપુ ચાખી તે પછી એ લોકોને ગાંડાઓને આપે, નકર તો કોઈ હાલો કે ના આપી દે કે હાલો વાં દઈ આવો, વાં દઈ આવો. પણ બાપુનો એવો નિયમ છે કે અહીંયા ચાખી અને પછી બધું આપે એમ, ટેસ્ટ કરીને આપે એમ.
હા હા
અમે દર વર્ષે આવે, અમે જોઈએ બધી તમે વસ્તુ બહારથી તમે આવી હોય ને તોય બાપુ ચેક કર્યા વગર ન આપે. અહીંયા બધું બાપુનું કામ બહુ લીગલી છે એમ.
એવું છે.
હા, અને બસ ગાયુંને સાચવે અને આપણે જે પાગલ લોકો છે એ કામય કરે અહીંયા અને કામય કરે બીજા નંબરમાં, અને બીજા હાજા થતા જાય હોય વયા જાય ને બાકી નવી ભરતી થતી જાય. બાપુનું બહુ અને મંડપનું બાપુ બહુ મોટા આયોજન કરે.
ને બીજાને સેવા આપવી હોય તો નામ લખાવવું પડે કે?
હે, હા, તો એ બાપુને આપણે પૂછી લ્યો એટલે તમારે એ રીતે નામ લખાવી દો. હા, એવું.
જમણવારનું કેવું હોય ને તો અગાઉ એને કેવું પડે.
હા, અગાઉ. હા, અમે અમારે 10 દિવસ પહેલાંનું અમારું આયોજન થઈ ગયું હતું, એટલે અમે તારીખ લખી દીધી કે બાપુ અમારે બપોરનું રાખવાનું છે જમણવાર, એટલે અમે છેટે પલ્લેથી આવી જઈ, એટલે અમારે બપોરે જમણવાર, એટલે અમારે સવારમાં વહેલા આવી અને રસોઈ બનાવી ફર્સ્ટ ક્લાસ, અને પછી એને બપોરે જમાડી દઉં વ્યવસ્થિત.
હા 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 ખૂબ ખૂબ ધન્યવાદ ભાઈ તમારો.
હાંજનું રાખવું તો હાંજનું.
લ્યો લ્યો બોલો.
હું વાપીથી આવું.
હું વાપીથી આવું છું. મારું નામ મનસુખભાઈ ચોટલિયા છે અને હર વખતે અમે જ્યારે જુનાગઢ આવીએ ત્યારે અહીંયા સેવા કરવા આવીએ છીએ અને કપડાં, ગોદડા જેવી નાની મોટી જરૂરિયાત હોય તો આપણે આશ્રમમાં આપીએ અને ઘરે ઘરેથી વાપીમાંથી અમે ઉઘરાવીએ છીએ. ઘરે ઘરેથી કપડાં જૂના, ગોદડા, પછી બીજી કાંઈ જે અમુક વસ્તુ હોય જીવન જરૂરિયાતની આપી. પછી જો યથાશક્તિ જેને શક્તિ પ્રમાણે પૈસા, પછી આપણે અહીંયા મદદરૂપ થઈએ જેટલું થાય એટલું.
બોલાય બોલાય, એમાં કઈ વાંધો નહીં, એવું આવે એવું બોલાય.
હું તો એમ કહું, હું તો વિદેશમાંય મારા કોન્ટેક ઘણા, એટલે વિદેશે હું હવે તો કોન્ટેક કરી કરીને બધું આ બધું કહું છું કે ભાઈ જે આપણાથી બને એટલું, જેટલું બને એટલું અહીંયા મદદરૂપ થઈએ. આ તો ભગવાનની સેવા છે. આ ગાંડા એટલે એક જાતના ભગવાન જ કહેવાય. એટલે જેટલું આપણાથી બને ને એટલું આમાં સહયોગ કરાય બાપુને, ભગતને, અને જે આપણાથી ગાયું માટે.
ગાયોને જે કોઈ
અને એ જે બધું ગાયોનું ને જે બધું અહીંયા છે પેલું એ બધું દૂધ ને એ આ લોકો માટે જ વાપરે છે. આ લોકો કંઈ એનો કોઈ નહીં બીજા ઉપયોગમાં કરતા જ નથી આ લોકો માટે. એટલે મારી તો હું તો એટલી વિનંતી કરું કે જેટલા માણસો આ વિડીયો જોવો કે જે માધ્યમથી હોય એને હું એટલી વિનંતી કરું કે જેટલા તમને કાંઈ નહીં તો જે આપણને યથાશક્તિ ખાલી એક વખત તમે વિઝિટ કરો, એટલે લોકોને ખબર પડે કે નહીં આ લોકો કેટલું પેલું કરે છે.
એકવાર આવીને પરિચય કરો, શ્રમદાન કરે.
એટલે એ પ્રમાણે બાકી તો બધું જો ભાઈ ભગવાન દીધું હોય તો આની પાછળ 5 પૈસા તમે વાપરવા જોઈએ.
વાપરવા જોઈએ, બાકી બધું ફેરવું ન કરવું જોઈએ, સમજ્યા?
હા હા.
બરોબર છે.
હવે તમારે ગમે ત્યારે એવું આવવાનું અહીં થાય ને પાગલ આશ્રમે, તો જૂના કપડાં એ સ્વીકારી લે છે. આપણા જૂના કપડાં હોય ને એ બાપુનું કહેવાનું થાય કે આને જૂના હોય ને તો જ સારું એ કે, એવું નવા કપડાની ના પડે અમે લઈ આવી તો કે જૂના કપડાં તમારા હોય ને એ લેતા આવવાના એ કે, એટલે એ આપણે એ બધાને પછી પહેરવા આપી દઈએ એમ.
હા,
હાલો, જય આપા ગીગા.
જય આપા ગીગા.
મોહન બાપાનું લેવું ને, મોહન બાપા છે એમ. હાલો, વાહ વાહ છે મોહન બાપા.
અંદર જો મિત્રો, તો અહીંયા બધા લેડીઝ બધા બેઠા છે ને પૂરી ના તે બધું બનાવે છે, રસોઈનું કામ કરે છે.
બાયુને કોઈને બોલવું તો
તમારે કઈ કહેવાનું છે બેન?
હા, કયો કયો
હાલો, અમે પાગલ આશ્રમે આવ્યા છે છોકરા જમાડવા. અમારી છોકરીનો જન્મદિવસ ઉજવવાનો છે. કલાણા ગામથી આવ્યા છે ને અમને બહુ સારું આ યોગ્ય લાગે છે.
હા હા,
દર વર્ષે આવીએ છીએ અમે.
દર વર્ષે આવો છો?
હા, દર વર્ષે, વર્ષમાં બે વાર કંઈક આવીએ ને ગાયોને નીણ પૂરી પાડીએ ને બધી સેવા કરીએ.
હા, સારું સારું.
તારે બોલવું હે?
જો મિત્રો, તો આ બધી તમે જોઈ શકો છો રસોઈને બધી બનાવે છે ને આ પાગલ આશ્રમ છે. તો આપણે હવે આગળ વધી રહ્યા છે.
આ જુનાગઢના જ છે.
પપ્પુ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આજનો બ્લોગ તમને અમારો કેવો લાગ્યો? તો અમારી ચેનલની અંદર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. Next, tata, bye bye.